તો ચાલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા ફરીથી લઈને આવ્યો છું તમારી સામે ચેપ્ટર નંબર બે, જૈવિક વર્ગીકરણનો નવો ટોપિક. અને એમાં આપણે શરૂઆત કરવા જવાની છે કોની? ફૂગથી. તો ફૂગ વિદ્યા, જે ફૂગની સ્ટડી, ભવિષ્યમાં કોઈ એવું વિચારતું હોય કે મારે બીએસસી લઈને ખૂબ આગળ ફૂગની અંદર વધવું છે, તો એ માઇકોલોજિસ્ટ બનશે. કેવું કોણ બનશે? માઇકોલોજિસ્ટ. અને આ બ્રાન્ચ જેવી તેવી નથી હો ભાઈ. તમે આની અંદર જાઓ છો, મતલબ you are doing P H D in that, and when you doing the P H D in that, you are the one who can know more about ફૂગ, you can know more about fungi, and that's why you are mycologist. તો માઇકોલોજી એટલે શું? તો કે ફૂગ વિદ્યા, અથવા તો માઇસેટોલોજી એટલે કોણ? તો કે ફૂગ વિદ્યા કહેવાય. મોડર્ન માઇકોબાયોલોજીના ફાધર કોણ છે? એટલે કે આધુનિક માઇકોબાયોલોજીના પિતા કોણ? ડી બેરી. તમારી ઓનલી એન્ડ ઓનલી ઇન્ફોર્મેશન, આનાથી વધારે તમારે યાદ રાખવાની જરૂર નથી. This is the founding father of plant pathologist. Plant pathologist એટલે વનસ્પતિને જે રોગ કરે છે, પેથોજન એટલે રોગ, જે રોગ કરે છે એના માટે શરૂઆતનું કામ ડીબેરીએ કરેલું. એટલા માટે મોડર્ન માઇકોબાયોલોજી યાદ રાખો તોય ભલે, ના યાદ રાખો તોય ભલે, આને આપણે એટલું ડિટેલમાં યાદ નહીં રાખીએ, પરંતુ એના પછીના ત્રણ નામ તમારે યાદ રાખવાના છે. ઇન કેસ જો આવે તો તમને આવડવા જોઈએ. પહેલાં ઇન્ડિયન માઇકોબાયોલોજિસ્ટ કોણ છે? તો એનું નામ છે મિસ્ટર ઈ જે બટલર. ક્લિયર? અને ઇન્ડિયાના ફેમસ માઇકોબાયોલોજિસ્ટ કોણ છે? One of the famous person, તો એની અંદર તમારે યાદ રાખવાના છે કેસી મહેતા સાહેબને. અને આને ફરજિયાત યાદ રાખજો, ક્યાંક લખી નાખજો. કેમ કેસી મહેતા સાહેબને આપણે યાદ રાખવાના છે? હું તમને સમજાવી દઉં. કેસી મહેતા સાહેબને આપણે એટલા માટે યાદ રાખવાના છે કેમ કે કેસી મહેતા સાહેબે વનસ્પતિમાં થતો એક પ્રોબ્લેમ, જેનું નામ છે રસ્ટ, જેને ગુજરાતીમાં કહીએ છીએ ગેરુનો રોગ. ક્લિયર? યાદ રહેશે? રસ્ટ અથવા તો એને શું કહીએ છીએ? ગેરુનો રોગ. એમના વિશે એણે શું કરેલું? શોધ. એમના વિશે એમણે દવા, એમના વિષય ઉપર એમણે રિસર્ચ કરેલું છે. ગેરુના રોગ કોના કારણે થાય? તો કે એક ફૂગ છે જેનું નામ છે પક્સિનિયા. કઈ ફૂગ છે? તો કે પક્સિનિયા નામની ફૂગ દ્વારા ગેરુ નામનો રોગ કોની અંદર થાય? તો કે ઘઉંની અંદર જોવા મળે. હું તમને હમણાં ફોટોગ્રાફ સાથે સમજાવીશ. અને એવા બીજા વ્યક્તિ છે મિસ્ટર બીબી મુંડકર. એમણે સ્મટ નામના રોગ ઉપર ઘણું બધું રિસર્ચ કરીને સમજાવેલું છે. સ્મટને શું કહેવાય? અંગારિયો. શું કહેવાય? અંગારિયો. ક્લિયર? જો એના હું તમને ફોટોગ્રાફ દેખાડું એટલે તમને ખ્યાલ આવે. અહીંયા તમે ધ્યાનથી જોશો તો તમને ક્લિયર થશે. જો આ ધ્યાનથી તમે જુઓ, ઇવન અહીંયા તમે જુઓ, એક આખી પેચીસ દેખાય છે. કેવો? ગેરુ રંગની, રાઈટ? ગેરુ એટલે સેજ આમ તો લાલાશ પડતો રોગ. તમે ધ્યાનથી જુઓ એટલે તમને આની અંદર આખો ગેરુ રંગ દેખાય છે. એવી જ રીતે તમે અહીંયા ધ્યાનથી જુઓ તો તમને એક આખો ઘઉંની અંદર કાળો રંગ દેખાય છે. કાળો રંગ ઉપરથી જ શબ્દ લીધો છે અંગાર, બળી ગયા હોય એવું લાગે એટલે અંગારિયો કહેવાય. અંગારિયો રોગ એ યુસ્ટિલાગો નામની ફૂગથી થાય, જ્યારે ગેરુનો રોગ એ પક્સિનિયા નામની ફૂગથી થાય. ચાલો, આ બંને ઇમેજ તમારી ક્લિયર થઈ ગઈ. સમજાય છે કેવા રોગ દેખાય?
આગળ વધીએ આપણે. હવે મારે તમને જે સમજાવવું છે એ અહીંયા આવશે. હવે જો ફૂગ કેવી છે તો કે વિષમપોષી અને સુકોષ કેન્દ્રી. ફૂગ વિષમપોષી, સુકોષ કેન્દ્રી અને એની સાથે સાથે એ બહુકોષી પણ કહેવાય, રાઈટ? જોજો, હવે આપણે વર્ગીકરણના નેક્સ્ટ સ્ટેપ પર આવ્યા, જેની અંદર આપણે કોની વાત કરશું કે એ વિષમપોષી છે. વિષમપોષી કીધું એનો મતલબ પોતાનો ખોરાક જાતે નથી બનાવતી. વિષમપોષી કીધું એનો મતલબ ખોરાક માટે બીજા પર આધાર રાખવાનો છે. અને એની સાથે એ કેવી છે? સુકોષ કેન્દ્રી છે. અને કેવી કીધી મેં? બહુકોષી છે. યાદ રહી જાય. અને ત્રીજો શબ્દ છે કોસ્મોપોલિટન. તમારી પાસે ડિક્શનરી હોય તો સર્ચ કરી શકો, ગૂગલમાં સર્ચ કરી. કોસ્મોપોલિટનનો મતલબ થાય અત્ર તત્ર સર્વત્ર. એ કોઈ પણ જગ્યાએ જ્યાં ભેજ મળશે, જ્યાં ખોરાક મળશે, જ્યાં કાર્બનિક દ્રવ્ય મળશે, જ્યાં સડતા દ્રવ્ય મળશે, જ્યાં મૃતદેહ મળશે, બધી જ જગ્યાએ પોતાનું પેટ ફેલાવીને હુઈ જાય ને ઇજ્જતથી ખાય. કોણ? ફૂગ. યાદ રહેશે ને? એટલા માટે વર્ડ શું વાપર્યો છે? કોસ્મોપોલિટન, રાઈટ? અહીંયા એક અપવાદ પણ છે. જો ફૂગ સૃષ્ટિની અંદર, ફૂગ નામની સૃષ્ટિમાં એકમાત્ર અપવાદ છે અને એનું નામ છે બચ્ચા લોગ ઈસ્ટ. શું નામ છે? ઈસ્ટ. અને ઈસ્ટ કેવી છે? એક કોષી ફૂગ. બાકીની બધી ફૂગ કેવી છે? બહુકોષીય. ઘઉંમાં કયો રોગ કરે? ગેરુનો રોગ. હાલો, તમને આવડે છે, ઘઉંમાં ગેરુનો રોગ કોણે કર્યો હતો? બોલો. ઘઉંમાં ગેરુનો રોગ કરવા માટે જવાબદાર પક્ષીને, અને ઘઉંની અંદર અંગારિયાનો રોગ કરવા માટે જવાબદાર યુસ્ટિલાગો. ક્લિયર થઈ ગયું? હા કે ના? તો ઘઉંમાં ગેરુનો રોગ કોના કારણે થાય? ફૂગના કારણે. હવે જે આ ફૂગનો દેહ છે ને, એની મારે તમને વાત કરવી છે. એટલે મેં તમને જુઓ અહીંયા આ વાતને ખૂબ સમજાવવા માટે ટ્રાય કરી છે. આ ફૂગનો ઘટક આવ્યો એક, એણે ધીરે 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 પોતાનો દેહ બનાવ્યો. હવે તમે ધ્યાનથી સમજજો કે આ ફૂગે એનો જે દેહ બનાવ્યો એ દેહ ધીરે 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 વિસ્તરવા લાગે છે. દેખાય તમને? અને આમણે આખે આખું ફૂગનું તંત્રનું જાળું બનાવવા માંડ્યું. તો જ્યારે એનો આ જે દેહ બની રહ્યો છે ને, એના જે આ તાતણા બને છે ને, આ તાતણા મિત્રો ખૂબ ધ્યાનથી, એના જે આ તાતણા બની રહ્યા છે, એ જે તાતણા બને છે એને બોલવામાં આવે કવક તંતુ. શું કહેવાય? કવક તંતુ. અને આ જે કવક તંતુ દ્વારા અત્યારે જે હું દોરી રહ્યો છું એને બોલાય કવક જાળ. આ એક હોય, આ એક હોય તો એને કહેવાય કવક તંતુ. અને આની સાથે તમારે એના english નામ પણ યાદ રાખવાના છે. જ્યારે કવક સૂત્ર અથવા તો કવક તંતુ કહીએ ત્યારે એને કહીશું હાઇફી, અને આખે આખું હોય તો એને કહેવાય છે કવક જાળ. મારી વાત ક્લિયર થાય છે તમને? હકીકતમાં ફૂગ કેવી દેખાય? ચાલો હું તમને આગળના ભાગમાં એ તમને ફૂગ વિશેની વાત સમજાવીશ. ચાલો ને અત્યારે કહી દઉં. ક્લિયર થાય છે? જુઓ તમે ધ્યાનથી, તો આ ફૂગ જે છે એની અંદર તમને આ આ જે ફૂગ જે છે એ અહીંયા ખોરાક ઉપર નભે છે. ખોરાકમાંથી કાર્બનિક દ્રવ્યોને ખાશે, ધીરે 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 ફેલાશે અને આખે આખો ખોરાકને બગાડી નાખશે.
મારી વાત ક્લિયર થાય, સમજાય છે? તો આ રીતની રચના છે ભાઈ ફૂગની. અને એને તમે ઝૂમ કરીને જુઓ તો એ આવા તાતણાવાળી ફૂગ દેખાય છે. અને હજી એ તાતણાને ઝૂમ કરીને જુઓ તો કેવી રચના દેખાય? તો એ તાતણા આવી રચના દેખાય. એટલે આ એક તાતણો તમને દેખાય છે ને, એને આપણે કહીએ છીએ કવક તંતુ. અને આખા તાતણાઓનું બનેલું જે શરીર છે એને કહેવામાં આવે કવક જાળ, એટલે એને શું કહેવાય? માઇસેલિયમ. હવે જે આ કવક તંતુ છે એ કવક તંતુને તમે ધ્યાનથી જુઓ તો એ કવક તંતુ બે રીતની રચના હોય, કાં તો પડદાયુક્ત હોય, જો આ શબ્દ યાદ રાખજો, પડદાયુક્ત હોય, અને કાં તો પડદા વિહીન હોય. હવે મારે તમને આ શબ્દ સમજાવવા છે. જો આ તમને નળી જેવી રચના દેખાય, એ એનું કવક તંતુ મેં કહી દીધું. આ જે કવક તંતુ છે એ કવક તંતુની વચ્ચેના ભાગમાં આ પડદા છે. મારી વાત ક્લિયર થાય છે? અને આ પડદાને કારણે પ્રતિ એક કોષ અન્ય કોષથી કેવો થઈ જાય? અલગ. એટલે કે ધારો કે આ કોષ જે છે એ બીજા કોષથી કેવો થઈ ગયો? અલગ થઈ ગયો. એનો મતલબ આની અંદર હું શું કહી શકું કે કે ભાઈ વિષમપોષી, સુકોષ કેન્દ્રી અને બહુકોષી. ક્લિયર? પરંતુ જે પડદા વિહીન છે એમાં શું થાય? તો કે એમાં આ સમજી લો નળી છે, આ વનસ્પતિનો, વનસ્પતિ નહીં ફૂગનો, આ વનસ્પતિ નહીં પણ કોણ? ફૂગનો આ દેહ છે, એટલે ફૂગનો આ તંતુ છે. અને આ તંતુ જે છે એની અંદર પડદા નથી, એટલે આવા કોઈ ભાગ નથી. એનો મતલબ જે કોષ કેન્દ્ર છે એ આ રીતે ફેલાયેલું છે, હા કે ના? અને આ જે કોષ કેન્દ્ર છે, આ બધા કોષ કેન્દ્ર એક જ નળીમાં, એક જ ભૂંગળીમાં આ રીતે બેઠા છે. ખ્યાલ આવે છે બધાને? સમજાય છે? અને એની અંદર કોણ આવેલો છે? તો કે આ બધો કોષ રસ હું જે દોરી રહ્યો છું એ, હલો, તો હું અત્યારે જે દોરું છું એ બધું કોણ છે? કોષ રસ. હલો, ક્લિયર થાય? અને હવે મારે આને બોલવું હોય તો આને હું કઈ અવસ્થા કહીશ? બોલો તો, બહુ કોષ કેન્દ્રીય અવસ્થા કહીશ. મારી વાત ક્લિયર થઈ જાય છે બધાને? સમજાય છે? સો ટકા યાદ રાખવાનું છે તમારે, આને ભૂલવાનું નથી. કેવી અવસ્થા કહીશું? બહુકોષ કેન્દ્રીય અવસ્થા કહેવાય. કેમ બહુકોષ કેન્દ્રીય અવસ્થા કીધી? હવે ક્લિયર થાય? કેમ કે આની અંદર પડદા દ્વારા કોને સેપરેટ કરેલું નથી? પડદા દ્વારા કોને સેપરેટ કરેલું નથી? તો કે આની અંદર પડદા દ્વારા આપણે કોષ કેન્દ્રને સેપરેટ કરેલા નથી, અને એટલા માટે જે આખું કવક તંતુ છે એમાં જે કોષ કેન્દ્ર છે એ જે તે રીતે ફેલાયેલા છે અને આખા કોષ રસની અંદર ફેલાયેલા છે. એનો મતલબ એક કોષ કેન્દ્ર એક કોષમાં, એવી પરિસ્થિતિ અહીંયા છે નહીં. ખ્યાલ આવશે તમને? એક કોષ કેન્દ્ર એ પડદાયુક્ત રીતે અલગ પડેલું નથી અને એટલા માટે આપણે એને શું કહીએ છીએ? આ પડદા વિહીનને કેવી કહેવાય? બહુકોષ કેન્દ્રીય અવસ્થા. કેવી અવસ્થા કહેવાય? Very very important, one star, two star and three star, you have to remember, right? તો પડદાયુક્ત હોય તો મેં અહીંયા રચના દેખાડેલી છે, પડદા છે, અને પડદા વિહીન હોય તો એમાં કોઈ પણ પ્રકારની રચના નથી. ક્લિયર અહીંયા સુધીની વાત? અને આ બંનેને ચોક્કસ પ્રકારના કવક તંતુ, આખા દેહને શું કહેવાય? આખા દેહને શું કહીશું આપણે? કવક જાળ કહેવાય, રાઈટ? તો અહીંયા બહુકોષ કેન્દ્રીય કવક સૂત્ર કેવી રીતે બન્યું એના માટે ચોપડીમાં શબ્દ જોજો, કોઇનોસાઇટિક લખ્યું છે, જે મેં તમને અહીંયા સમજાવ્યું કે આખા દેહની અંદર કોઈ પણ પડદા નથી એટલે એ અલગ થયેલા નથી. કોષ દિવાલ કેની બનેલી છે? તો કે કાઇટિન અને પોલિસેકેરાઇડ. બહુ ઇમ્પોર્ટન્ટ, ફૂગની કોષ દિવાલ એ પોલિસેકેરાઇડ અને કાઇટિન, એમાં પણ કયા ઘટકો? તો તમારે યાદ રાખવાનું છે કાઇટિન જે છે એ એન એસિટાઇલ ગ્લુકોઝ એમાઇનનું બનેલું છે, સેલ્યુલોઝ બીટા ડી ગ્લુકોઝનું બનેલું છે, અને આ બંને ઘટકો એકબીજા સાથે જોડાયેલા છે અને એટલા માટે આપણે એને શું બોલીએ છીએ મિત્રો? ફંગસ સેલ્યુલોઝ. શું કહેવાય? Fungus cellulose. આજ પછી તમને સવાલ પૂછે ફૂગની કોષ દિવાલ કોની, તો તમારે જવાબ દેવાનો છે ફંગસ સેલ્યુલોઝની બનેલી છે. ફૂગ કેવી હોય? તો કે ફૂગ મૃતોપજીવી હોય, સડતા લાકડા પર, સડતા સડતા જીવ પર, સડતા દેહ પર, સડતી વનસ્પતિ પર, સડતા પ્રાણીઓ ઉપર જીવી શકે, પોતાનો ખોરાક લઈ શકે, પોતાના દેહને પ્રસારે અને પોતાની અંદર શોષણ પ્રકારે પોષણ કરે, રાઈટ? બીજું, પરોપજીવી તરીકે આપણા શરીરની ચામડી ઉપર પણ ફૂગ જીવી શકે, ક્લિયર? ખોરાક ઉપર પણ જીવી શકે, પણ જો એ કોઈ જીવંત શરીરની સપાટી ઉપર જીવતું હોય ત્યારે આપણે એને કહીએ છીએ પરોપજીવી સ્વરૂપે. બાહ્ય પરોપજીવી સ્વરૂપે પણ ખરું અને અંતઃ પરોપજીવી સ્વરૂપે પણ ખરું. સહજીવી સ્વરૂપે, very very important, you can take a star. આપણે લાઇકેનને આ ચેપ્ટરના લાસ્ટ ભાગમાં ભણવાના છે. લાઇકેન એ લીલ, હું અહીંયા લખી દઉં, લાઇકેન એ લીલ વત્તા ફૂગનું સહજીવન છે, એટલે સાથે રહીને જીવે છે અને બંનેને ફાયદો થાય છે. એટલે અહીંયા રિલેશનશિપ જે છે પ્લસ પ્લસ, બંનેને પોઝિટિવ પોઝિટિવ ફાયદો થાય છે. એવું જ એક બીજું એક્ઝામ્પલ છે માઇકોરાઇઝા, જે ઉચ્ચ કક્ષાની વનસ્પતિનું મૂળ અને ફૂગનું સહજીવન છે. ફૂગને ત્યાં રહેવા માટે રહેઠાણ મળે અને વનસ્પતિના મૂળને જમીનમાંથી પોષક દ્રવ્યો શોષીને આપે છે. તો માઇકોરાઇઝા is again important અને lichen is also important. So one is the mycorrhiza, ઉચ્ચ કક્ષાની વનસ્પતિ અને ફૂગનું સહજીવન, અને લાઇકેન જે છે એ લીલ અને ફૂગનું સહજીવન છે. ક્લિયર અહીંયા સુધી? કેટલીક ફૂગ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કેટલીક ફૂગ પોતાનામાં એન્ટીબાયોટિક દ્રવ્યને પેદા કરે છે, એટલે પ્રતિજૈવિક દ્રવ્યોનો સ્ત્રોત તરીકે ઉપયોગ થાય. ઉદાહરણ તરીકે પેનિસિલિયમ. મિત્રો, આજે હું તમને એક ટાસ્ક આપું છું, તમે નેટ ઉપર જજો, ગૂગલ પર જજો અને how penicillin discovered, કેવી રીતે પેનિસિલિન શોધાય એના વિશેની વાત કરજો. બારમા ધોરણમાં આપણે આને ડિટેલમાં ભણવાના છે, પણ પેનિસિલિન જે છે કેમાંથી મળે છે? તો એક ફૂગમાંથી મળે છે, જેનું નામ છે પેનિસિલિન નોટેટમ, અને એ એન્ટીબાયોટિક તરીકે, એન્ટીબાયોટિકનો મતલબ શું થાય? પ્રતિજૈવિક, જીવની વિરુદ્ધમાં, રાઈટ? એટલે એ બેક્ટેરિયાને મારવાનું કામ કરે છે. તો પ્રતિજૈવિક દ્રવ્યના સ્ત્રોત તરીકે પણ આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? પેનિસિલિનનો ઉપયોગ કરીએ છીએ. મૃતોપજીવી પ્રકારે કેવી રીતે જીવે?
તો કે દ્રવ્ય પદાર્થનું શોષણ કરીને. અને પરોપજીવી પ્રકારે કેવી રીતે જીવે? બોલો, બીજાના શરીર પર ડિપેન્ડ રહીને, જેમાં પોતાનો ફાયદો બીજાને નુકસાન થાય. અંતઃપરોપજીવી કાં તો બાહ્ય પરોપજીવી અને સહજીવી તરીકે લાઇકેન અથવા તો માઇકોરાઇઝા, જેની વાત મેં તમને અહીંયા સમજાવી દીધી. ક્લિયર અહીંયા સુધીની વાત? રોગની પણ મેં તમને વાત કરી દીધી. હવે મારે તમને શું સમજાવવું છે? ફૂગની અંદર પ્રજનન. તમારી ચોપડીની અંદર ફૂગ લખ્યું છે ને, એમાં છેલ્લી લાઈન. અત્યારે ખાલી હું તમને એમણમ વાત કરું છું, આની વાત આપણે ડિટેલમાં લેવાના છીએ, રાઈટ? જો ફૂગની અંદર પ્રજનન કેવી રીતે? તો કે ફૂગની અંદર પ્રજનન ત્રણ પ્રકારે. નંબર એક વાનસ્પતિક, નંબર બે અલિંગી અને નંબર ત્રણ લિંગી પ્રકારનું. તો કે વાનસ્પતિક કેવી રીતે? નંબર એક અવખંડન દ્વારા. તમે ભણી જ ગયા છો, વનસ્પતિનો દેહ છે બે ભાગમાં તૂટે, એટલે કે અહીંયા ફૂગનો દેહ છે બે ભાગમાં તૂટે અને દરેક ભાગ ઇન્ડિવિજ્યુઅલી સ્વતંત્ર શરીર તરીકે વર્તે, તો અવખંડન. એવી રીતે ભાજન અને એવી રીતે કલિકા સર્જન. આ એનો દેહ હોય તો એમાંથી નાની નાની બડિંગ થાય, કલિકાઓ તૂટે અને આ જે કલિકાઓ છે એમાંથી નવો આખો ઇન્ડિવિજ્યુઅલ શું બનશે? સજીવ બનશે. તો આપણે એને શું કહીશું? કલિકા સર્જન. તો આ ત્રણ રીતે વાનસ્પતિક પ્રકારનું પ્રજનન કરે. ફૂગની અંદર અલિંગી પ્રકારનું પ્રજનન એ બે ઘટકથી થાય, કણી બીજાણુ અને ચલ બીજાણુ. જો english નામ લેખા છે, ખૂબ important, I can put a two star. Conidiospore અને ઝૂસ્પોર. તમને ક્વેશ્ચન પૂછે તો આવડવું જોઈએ. અલિંગી અને લિંગી પ્રકારનું પ્રજનન આપણા માટેનો હોટ ફેવરિટ ટોપિક. વારંવાર વાંચશો તોય ખબર નહીં પડે, અહીંયા ધ્યાન આપશો ડેફિનેટલી ખબર પડશે. લિંગી પ્રકારના પ્રજનનની અંદર આપણે કોની વાત કરવાના છીએ? તો કે આપણે પ્રકણી બીજાણુ, ધાની બીજાણુ અને અંડ બીજાણુ. ફરીથી કોણ કોણ છે? પ્રકણી, કણી આવે તો ક્યાં થઈ ગયું? અલિંગી. બીજું લખ્યું છે ધાની બીજાણુ અને ત્રીજું લખ્યું છે અંડ બીજાણુ અને ઉસ્પોર, ધાની બીજાણુ એસ્કોસ્પોર અને પ્રકણી બીજાણુ બેસિડોસ્પોર. આગળ આપણે જ્યારે એના ચાર જૂથ ભણશું ત્યારે લિંગી પ્રજનનની વાત ડિટેલમાં કરવાના છીએ, પણ અત્યારે લિંગી પ્રજનન કેવી રીતે થાય મારે તમને એને શબ્દ સમજાવવું છે. બોલો, સમજાવું? હા કે ના? જુઓ અહીંયા ધ્યાન આપો. અહીંયા મેં લખ્યું છે કે લિંગી પ્રજનનના ફૂગમાં લિંગી પ્રજનનના ત્રણ તબક્કાઓ છે. પહેલું છે જીવરસનું સંયુગ્મન. ધારો કે આ ફૂગ છે, આ ફૂગનો તંતુ એટલે કવક તંતુ છે અને આ આખે આખું ઝાડું છે જેને આપણે બોલીએ છીએ કવક ઝાડ. તો આને કહેવાય તંતુ અને આખા શરીરને કહેવાય કવક કવક ઝાડ. ક્લિયર થઈ ગયું? એમાંના આ બે ઝાડ જે છે એને હું ઝૂમ કરીને સમજાવું છું, એટલે કે એક ઘટક આ અને એક ઘટક આ. પોતાનું જે શરીર છે એમના પોતાના જ શરીરના આ બે ઘટકો એ પોતે અલગ અલગ, એક હું તમને સમજાવું નર ઘટક તરીકે અને એક માદા ઘટક તરીકે. કેમ? કેમ કે મારે સમજાવવું છે શું? લિંગી પ્રજનન. તો આ બંને ઘટકો, બંને કોષો એકબીજાની પાસે આવીને જોડાય, એટલે આ રીતે પોતાના કોષોને પોતાની સાથે સાથે આવીને જોડાય, એમાંનો એક નર સ્વરૂપે અને એક માદા સ્વરૂપે. તો આ કવક ઝાડનો જે આ ભાગ છે, કવક તંતુ છે, એનો દેહ કેવો હોય?
એકકીય. એનો મતલબ અહીંયા જે કોષો બન્યા કેવા છે? એકકીય. હવે જ્યારે એ જોડાય ત્યારે એ એકબીજા સાથે માત્ર ને માત્ર કોષ રસનું શેરિંગ કરે. એટલે આની અંદર જે કોષ રસ અને કોષ કેન્દ્ર, આની અંદર જે કોષ રસ ને કોષ કેન્દ્ર, તો કોષ કેન્દ્ર જો આવી રહ્યું, અત્યારે કોષ કેન્દ્ર જોઈન્ટ નથી થયું, માત્ર કોણ જોઈન્ટ થયું બચ્ચા લો? તો કે માત્ર અહીંયા કોષ રસનું સંયુગ્મન થયું. હવે આ જે કોષ રસનું સંયુગ્મન થયું એ શું કરશે? તો કે હવે સ્ટેપ નંબર બે કરશે. શું છે આપણું સ્ટેપ નંબર બે? તો કે કોષ રસના સંયુગ્મન થયા પછી હવે કોષ કેન્દ્ર એકબીજા સાથે જોડાય. એટલે અહીંયા જો જીવરસનું સંયુગ્મન, ચલિત કે અચલિત જન્યુ, તો આ બંને કોણ થઈ ગયા? જન્યુઓ, રાઈટ? કાં તો ચલિત હોય અને કાં તો અચલિત હોય, જન્યુ વચ્ચે જીવરસનું જોડાણ થઈ ગયું. બીજું સ્ટેપ શું કહે છે? કોષ કેન્દ્રનું સંયુગ્મન, એને કહેવાય કેરિયોગેમી. પ્લાઝમો પ્લાઝમા, ક્લિયર? હલો, પ્લાઝમા અથવા તો સાયટોપ્લાઝમ એટલે કોષરસ, અને કેરિયો, કેરિયોટ શબ્દ કોષ કેન્દ્ર માટે, ક્લિયર? અને એટલા માટે આપણે અહીંયા કેરિયોગેમી, જુઓ તમે ધ્યાનથી, તો આને હું કહી દઉં કોષ કેન્દ્ર, ક્લિયર અહીંયા સુધી? હવે અહીંયા બે કોષ કેન્દ્રના જોડાણને કોષ કેન્દ્ર કહેવાય. હવે અહીંયાથી મારે એક વાત સમજાવવી છે જે મેં અહીંયા લખી છે, રાઈટ? જુઓ ધ્યાનથી, જ્યારે ફૂગમાં લિંગી પ્રજનન થાય, let me take a marker, લિંગી પ્રજનન થાય ત્યારે પરસ્પર સમાગમ કરી શકે તેવા હરીફ પ્રકારના બે એકકીય કવક સૂત્ર, બે એકકીય કવક સૂત્ર એકબીજા પાસે પાસ પાસે આવીને જોડાય. જો જોડાઈ ગયા, અક્ષરે અક્ષર શબ્દ પ્રતિશત. આ તમારી એનસીઈઆરટી છે, this is your N C E R T book, let me write, this is your N C E R T book. તમારી એનસીઈઆરટી બુકનું લખાણ સમજાવું છું એટલે બહુ ઇમ્પોર્ટન્ટ લાઈન સમજાવું છું, right? Let me take a pen, લઈ લીધી. ચાલો ચાલો, તો બે એકકીય કવક સૂત્ર એકબીજા પાસે આવીને જોડાય છે અને કેટલીક ફૂગમાં બે એકકીય કોષોનું જોડાણ થવાથી તરત જ દ્વિકીય કોષો બને છે. એનો મતલબ આ બંને એકબીજા સાથે જોડાઈ જાય અને સીધા હકીકતમાં એને શું બનાવવું જોઈએ? તો કે ઘણી વખત કેવા બનાવતા હોય છે, એટલે અહીંયા અપવાદ સ્વરૂપે એ લોકો એકબીજા સાથે જોડાઈ જાય અને ફટાફટ અહીંયા શું બનાવતા હોય? તો કે ટુ એન, એટલે દ્વિકીય કોષ. કેવા કોષ બનાવતા હોય? દ્વિકીય કોષ બનાવતા હોય. પરંતુ થુપ્પીસ અટકી જાઓ, શું લખે છે? બનાવતા હોય છે. તેમ છતાં આસ્કોમાઇસેટીસ, અત્યારથી જ યાદ રાખી લેજો, આસ્કોમાઇસેટીસ અને આ બેસિટોમાઇટેટીસ એ બે પ્રકારની ફૂગ, હજી આપણે વર્ગ ભણ્યા નથી પણ અહીંયા કહી દીધું છે, ઇન્ટ્રોડક્શનમાં આવી ગયું છે, સમજવાનું છે, યાદ રાખવાનું છે. આસ્કોમાઇસેટીસ અને બેસિડોમાઇસેટીસ વર્ગની ફૂગમાં મધ્યવર્તી સ્થિતિ સર્જાય, દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા અને ઇન્ટરવેનિંગ ડાયકેરિયોટિક સ્ટેજ. ડાયનો મતલબ બે, કેરિયોટ મતલબ ન્યુક્લિયસ, ડાયકેરિયોટિક સ્ટેજ સર્જાય જેમાં એન પ્લસ એનની સ્થિતિ થોડો સમય માટે રહે. એટલે અહીંયા જો આ સ્થિતિ હું તમને સમજાવું છું ને, આ સ્થિતિને આપણે કીધું કઈ સ્થિતિ? તો કે એન પ્લસ એન. કઈ સ્થિતિ છોકરાઓ?
એન પ્લસ એનની સ્થિતિ, મધ્યવર્તી સ્થિતિ થોડા સમય માટે રહે. આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો. કોની અંદર? આસ્કોમાઇસેટિસ અને બેસિડોમાઇસેટિસમાં રહે. આવી સ્થિતિને દ્વિકોષ કેન્દ્રીકરણ કહેવાય. શું કહેવાય? દ્વિકોષ કેન્દ્રીકરણ અથવા ડાયકેરિયોન સ્થિતિ. આ તબક્કાને દ્વિકોષ કેન્દ્રી તબક્કો, ડાયકેરિયો ફેઝ કહેવામાં આવે છે. પછી આ પિતૃકોષ કેન્દ્ર જોડાય એટલે આમાંથી હવે એ શું બનાવે છે? આમાંથી હવે એટલે ટુ એન એન પ્લસ એનમાંથી ફરીથી કેવું બનાવશે? ટુ એન બનાવી નાખશે. એટલે કે ફરીથી આવી પરિસ્થિતિ આવી ગઈ, એટલે બે કોષો એકબીજા સાથે આ રીતે જોડાઈ ગયા, રાઈટ? હા કે ના? ચાલો હું રબર લઈને આને ફરીથી થોડું સાફ કરી નાખું. મધ્યવર્તી સ્થિતિ તમને ખબર પડી ગઈ છે, રાઈટ? અહીંયા એ હવે શું કરશે? એટલે આ આગળ વધશે, મધ્યવર્તી સ્થિતિમાંથી આગળ આવશે અને અહીંયા પેલી ડાયકેરિયોન સ્થિતિ બની ગઈ, એટલે બે કોષ કેન્દ્ર એકબીજા સાથે જોડાઈ ગયા. બોલો, જોડાઈ દીધા ને? હા કે ના? એટલે કઈ પરિસ્થિતિ બની? તો આસ્કો અને બેસિડોમાં, એટલે હું અહીંયા લખું એ અને બી, આસ્કોમાઇસેટિસ અને બેસિડોમાઇસેટિસમાં પહેલા મધ્યવર્તી સ્થિતિ બની અને ત્યાર પછી એમાં કોણ બન્યું? ટુ એન, એટલે દ્વિકીય અવસ્થા થઈ ગઈ. બની ગયા કોષો દ્વિકીય, જોઈ લો અહીંયા. હવે ફૂગ ફળકાયો બનાવે. આના પછી ફૂગની શું બની? ફળકાય. ફળકાઈને આપણે આગળ જોઈએ, ફળકાય બનાવે કે જેમાં અર્ધીકરણ વિભાજન થાય. એટલે હવે જે આ કોષ છે ને એની અંદર આ રીતની ફળકાઈ બની અને એ ફળકાઈમાં આ જે કોષ છે એનું અહીંયા શું થશે? અર્ધીકરણની પ્રક્રિયા, વેરી ઇમ્પોર્ટન્ટ. અને અર્ધીકરણ થાય, તમને બધાને અર્ધીકરણ ખબર છે. અર્ધીકરણમાં શું થાય? ટુ એનનું ફરીથી એન, એટલે એકકીય કોષો બને, રાઈટ? અર્ધીકરણ થવાથી એકકીય બીજાણુઓનું નિર્માણ થાય છે, એટલે કે અહીંયા એકકીય બીજાણુ બને. એટલે આ જે કોષ બન્યો એ કેવો હતો? ટુ એન, જેમાંથી હવે નાના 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 બીજાણુઓ બન્યા, જે કેવા બન્યા? એન. કેવા બન્યા? એન. કેવા બન્યા? એન. કેવા બન્યા? એન. કેવા બન્યા? એકકીય. ક્લિયર થઈ ગયું? આખું તમને પ્રજનન સમજાયું. કવક જાળની બાહ્યાકાર રચના, બીજાણુઓનો નિર્માણનો પ્રકાર અને ફળકાયોના નિર્માણને આધારે આ સૃષ્ટિને વિવિધ વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલો વર્ગ ફાઇકોમાઇસેટિસ, બીજો વર્ગ આસ્કોમાઇસેટિસ, ત્રીજો વર્ગ બેસિડોમાઇસેટિસ અને ચોથો વર્ગ ડ્યુટેરોમાઇસેટિસ. એમાં આસ્કો અને બેસિડોમાઇસેટિસ વર્ગની અંદર કઈ પરિસ્થિતિ સર્જાય છે? મધ્યવર્તી સ્થિતિ સર્જાય છે. આને હું શું કહીશ? જો મેં અહીંયા ફરીથી હું એક અલગ પેન લઉં અને તમને ખબર પડે હું શું કહેવા માંગુ છું. આ જે છે એને હું શું કહીશ? તો આ બન્યું દીકરાઓ ફળકાય. શું બને છે આને? શું કહેવાય? ફળકાય. યાદ રહેશે? ચાલો આને આપણે આ રીતે લઈએ. શું કહેવાય આને? ફળકાય. ફળકાયમાં કોણ બન્યા? તો આ જે ઘટક બન્યા એને કીધા બીજાણુઓ. કેવા બન્યા? એકકીય. કેવા બન્યા? એકકીય. ક્લિયર? કેમાંથી બન્યા? દ્વિકીયમાંથી. કઈ પ્રક્રિયા દ્વારા બન્યા? અર્ધીકરણ. જીવરસ, કોષકેન્દ્ર, અર્ધીકરણ. ફરીથી શું થાય?
એક જ કવક સૂત્ર અથવા તો એક જ દેહ, એક જ કવક જાળ, એના બે કવક સૂત્ર પાંચ પાસે આવ્યા, જન્યુ સ્વરૂપ બન્યા. પહેલાં શું થયું? કોષરસ જોડવાનો. બીજા સ્ટેપમાં શું થયું? કોષ કેન્દ્ર જોડાણો. ઘણાની અંદર શું થાય? એટલે ફાઇકોમાં અને ડ્યુટેરોમાં શું થાય? સીધી દ્વિકીય અવસ્થા. અને આસ્કોમાં અને બેસિડોમાં શું થયું? મધ્યવર્તી એન પ્લસ એન, જેને આપણે દ્વિકોષ કેન્દ્રીય તબક્કો કીધો. અને ત્યાર પછી કેમાં રૂપાંતર થયા? દ્વિકીય. અને દ્વિકીયનું શું થયું? સ્ટેપ નંબર ત્રણ, અર્ધીકરણ. અને કેવા જન્યુ બનાવ્યા? એકકીય. કોની અંદર ગોઠવાણા? ફળકાયમાં. આટલું આવડતું હશે તો આ ચારે ચાર વર્ગ તમને આવડી જશે. ક્લિયર અહીંયા સુધી? તો આ ટોપિક લેન્ધી હતો, ઇમ્પોર્ટન્ટ હતો, સમજવાનું છે. દિલથી thank you. Next ટોપિકમાં ચારે ચાર વર્ગની વાત કરીશું. ક્લિયર?